અને હવે વાત કરીએ તો નર્મદા ડેડિયાપાડાના પૂર્વ MLA મહેશ વસાવા ગત લોકસભાની ચૂંટણીમાં કાર્યકરો સહિત સામાજિક આગેવાનો સાથે ભાજપમાં જોડાયા. ત્યારે હાલ ભાજપના સક્રિય સભ્ય તરીકે હવાલો આપતા પંદર નવેમ્બરે નેત્રંગ ખાતે યોજાનાર બિરસા મુંડા જયંતિ દરમિયાન વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાને સલાહ આપવા આવ્યા મીડિયા સમક્ષ, જેમાં જણાવ્યું હતું કે વિધવાબાઈની એકસો ચાલીસ એકર જમીન પચાવી પાડવાવાળા લોકોથી ચૈતર વસાવા દૂર રહે અને આવા અબ્દુલ ગની શકુર પઠાણ જેવા લોકોથી તેમણે ચેતવાની જરૂર છે અને જો આવા અસામાજિક તત્વોને સબક શીખવાડવા માટે હિન્દુ સનાતની બનવું પડશે તો પૂર્વ MLA મહેશ વસાવા એક ક્ષણ પણ ખચકાશે નહીં તેવો કર્યો છે દાવો. જ્યારે અબ્દુલ ગની શકુરિયા પઠાણી ગેંગના લોકોએ ભૂતકાળમાં જંગલો કાપીને સાફ કરી નાખ્યા હોવાના પણ ગંભીર આક્ષેપ મહેશ વસાવાએ કર્યા છે. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
હું મહેશભાઈ વસાવા, એક્સ MLA Dediapada, અને મેં ગઈ લોકસભાની અંદર ભાજપની અંદર જોડાયો છું અને ભાજપનો હું સક્રિય સભ્ય છું. અને ખાસ કરીને મારે આજે એટલા માટે કે હું સત્ય સનાતની શ્રી રામ હનુમાન દાદા એનો ભક્ત છું ને એને જ્યારે આ વિસ્તારની અંદર એ અંદર ઘણા બધા આવા કિસ્સાઓ બન્યા છે, એટલે એની સામેની અમારી લડત છે. એમણે જંગલ કાપી આખો જંગલ વિસ્તાર ખલાસ કરી નાખ્યો છે ડેડિયાપાડા સાગબારા સુધી, અને કોલસા પાડવાના એ લોકોએ ધંધા કર્યા અને કોઈ એની સામે બોલતું તો એ કોલસાની ભઠ્ઠીઓમાં કેટલાને ઉગાડી દીધા છે કરતા, એટલે એની સામે અમે લડ્યા. છોટુભાઈ વસાવા પણ જંગલની આ બધા લાકડું કાપતા એની સામે લડ્યા, તો એને લઈને છોટુભાઈ વસાવાને પણ બોમ્બથી ઉડાવી દેવાની આ લોકોએ એ કરેલા હતા. એમાં કોંગ્રેસનું રાજ હતું, એમાં અહેમદ પટેલનો સુરજ તપતો હતો અહીં ગાડી. તો મારે એક વસ્તુ છે કે આજે આ દેશની અંદર ભાજપ સરકાર છે, સેન્ટ્રલની અંદર નરેન્દ્ર મોદી સરકાર છે, અહીં ભૂપેન્દ્રભાઈની સરકાર છે અને યુપીની અંદર યોગીની સરકાર છે. એટલે મારે તો એવું કહેવું છે કે આમને બિનકાયદેસર અહીં ગાડી જે શોપિંગ બનાવ્યું છે, એને આદિવાસીઓની જમીનો પર બંગલા બનાવી દીધા છે, એને આદિવાસીઓની જમીનો પડાવી લીધી છે, પંચાયતોની જમીનો પડાવી લીધી છે. અત્યારે આ વિજયનગરની સામે પેલા એક બેન વિધવા બેન છે, એની એકસો ચાલીસ એકર જમીન હાલમાં અત્યારે ખેડવાનું ચાલુ છે. તો આવા લોકોને મારે આવા જે મુસલમાનના નામે જે શકુરિયા પઠાણી ગેંગ જે આ વસ્તુ કરી રહી છે એને મારે સબક શીખવવાનો છે. મારે એના માટે સત્ય સનાતની બનવું પડે, હિન્દુ બનવું પડે બનીશ, પણ આવા લોકોને છોડીએ નહીં. કેમ કે આવા લોકો ભાગલા પાડવાનું રાજ કરે છે. હમણાં સુધી હવે ચૈતર વસાવાનો ઉપયોગ કરવા માંડ્યા છે આ લોકો. બીજા ઘણાના આગળ ઉપયોગ કર્યા અમરસિંહ જેવાના, હવે જ કોઈ નથી રહી એટલે એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ચૈતરભાઈને મારે સલાહ છે કે તમે એનાથી દૂર રહો, તમે સમાજનું કામ કરો, અમે તમારી સાથે છે. મેં એમની સાથે મેં વાત કરેલી કે ભાઈ, બે નેતા મનસુખભાઈને જ્યારે ક્રિકેટનું પેલું ઉદ્ઘાટન કર્યું, બંને હતા, મેં એમને કીધું કે કંઈ વાંધો નહીં, તમે સાથે રહો, અમે તમારી સાથે છું સમાજ માટે. પણ પછી જ્યારે સ્વાર્થ પોતાનો આવે ને આ લોકો કહે તેમ આ લોકો કરે, અમારા બેન શ્રી એનું પણ અમે માન રાખીએ છીએ, જે છોટાઉદેપુરથી પેલા જે ઉર્વશી બેન આવવાના છે ગાયક કલાકાર માટે, તો આવા ભાગલા પાડવાને એમાં નહીં આવવું જોઈએ. કેમ કે યુવાનોએ પહેલેથી જાહેરાત કરેલી હતી પંદરમી નવેમ્બરે કે આ સમાજના બધા આગેવાનોને ભેગા કરવા, કોંગ્રેસ, ભાજપ, એ છોટુભાઈ વસાવા હોય, મનસુખભાઈ વસાવા હોય, ચૈતર વસાવા હોય કે રીતેશ વસાવા હોય કે મહેશ વસાવા હોય, એ જાતનું એ કરેલું. પણ જાણી જોઈને આ લોકોએ ભાગલા પાડ્યા, પરિણામે મારે આ ઇન્ટરવ્યૂ આપવું પડે. અને નવયુવાનોને પણ તમારે પૂછી લેવાનું કે જેથી શું છે. અમે તો કોશિશ કરેલી હતી, તો આવા લોકોને અમારે સબક શીખવવાનું છે. અને આવનારી સમયની અંદર અગર જો સરકારો એની પર એક્શન નહીં લે, આ બધી જે ગેરકાયદેસર એ કર્યું છે, જેને દંડ સાડા બાર કરોડનો થયો છે, એ એક્શન અમે પ્રજા તરીકે અમે લઈશું ના ભાજપના એક કાર્યકર તરીકે અમે એને લઈ એના પર એવી એક્શન લઈશું કે આ વિસ્તારની અંદર પછી આવા લોકો ઊંચું માથું પણ નહીં કરે. એટલે અમે એ કરીએ છીએ કે અમારા સમાજને કહીએ છીએ, હિન્દુ સમાજને કે બટેંગે નહીં કટેંગે નહીં, એક રહે તો નેક રહો. અગર આ નિયમનું પાલન આ લોકો બીજા લોકો નહીં કરે, મતલબ આ મુસ્લિમો આ બધું એ કરશે, તો એવા લોકોને અમારે સબક શીખવવું પડે. અમે બધા મુસ્લિમોની વાત નથી કરતો, પણ આવા ખરાબમાં ખરાબ જે લોકો છે એની એની સામેની અમારે લડાઈ છે.